દર્શક મિત્રો, G-ONE ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હિતેશ અને આપ જોઈ રહ્યા છો આપનો ફેવરેટ કાર્યક્રમ કેમ છો ગુજરાત. દર્શક મિત્રો, આપણે મિડલ ક્લાસ લોકો કેટલા નિસહાય હોય છે નહીં? આખી જિંદગી મહેનત કરીએ, પેટ કાપી કાપીને બચત કરીએ, આપણા શોખને મારીને બાળકોને ભણાવીએ, દેવું કરીને મકાન લઈએ અને પછી એકાદ દુર્ઘટના સર્જાય અને આખોય માળો પીંખાઈ જાય. દર્શક મિત્રો, આપણે મિડલ ક્લાસ ફેમિલીના લોકો કેટલા નિસહાય છે નહીં? દર્શક મિત્રો, આજે કેમ છો ગુજરાતમાં અમે તમને એક એવા મિડલ ક્લાસ ફેમિલીની કહાની સંભળાવવા જઈ રહ્યા છે જેને આપણી સિસ્ટમે નિસહાય બનાવી દીધું છે. અમે એક એવી દીકરીની કહાની સંભળાવવા જઈ રહ્યા છે જેની ખુશખુશાલ જિંદગીને કોઈની નજર લાગી ગઈ છે. આજે અમે નેન્સીની કહાની બતાવવા જઈ રહ્યા છે. નેન્સી, જેના જીવનના બધા જ અરમાનોને એક જ અકસ્માતે વેરવિખેર કરી દીધા. નેન્સી, જે છેલ્લા 114 દિવસથી કોમામાં છે, પણ કોઈને એની પડેલી નથી. નેન્સી, જેની મદદ માટે પ્રધાનમંત્રી મોદી સુધી રજૂઆતો કરવામાં આવી છે, પણ અફસોસ એનું કોઈ પરિણામ આવતું નથી. નેન્સીના પિતા તુષારભાઈ નિરાશ છે, પણ હતાશ નથી. એમને આશા છે એક દિવસ એવો જરૂર આવશે જ્યારે મારી નેન્સી માટે મદદની સરવાણી વહેશે. એક દિવસ એવો જરૂર આવશે જ્યારે મારી નેન્સી કોમામાંથી બહાર નીકળીને મારી સાથે વાતો કરશે. નેન્સીને યાદ કરતા પિતા કહે છે, એક સમય હતો જ્યારે એના ખિલખિલાટથી ઘર ગૂંજી ઉઠતું, એની મોજૂદગીથી ઘરનું વાતાવરણ આનંદથી છલકાઈ જતું, એની હાજરી માત્રથી નિરાશા દૂર થઈ જતી, એનો ચહેરો જોઈને નીકળું તો વેપારમાં બરકત રહેતી. એવી મારી વહાલી દીકરી નેન્સી છેલ્લા 114 દિવસથી હોસ્પિટલના બેડ પર ચૂપચાપ પડી છે. 3 મહિનાથી એની આંખોએ પલકારો માર્યો નથી. એ દિવસ રાત એકી ટશે કંઈક જોઈ રહી છે. એનું શરીર બેશુદ્ધ પડ્યું છે. ડોક્ટરો કહે છે એ કોમામાં છે. એની આવી સ્થિતિ ક્યાં સુધી રહેશે એનો એમની પાસે જવાબ નથી. એના વિના ઘર હવે ઘર રહ્યું નથી. ચાર દિવાલોવાળું મકાન બનીને રહી ગયું છે. એની ગેરહાજરીથી ઘરના પ્રાણ ઉડી ગયા છે. જ્યારથી એ કોમામાં સરી પડી છે ત્યારથી સમય પણ રોકાઈ ગયો હોય એવું લાગે છે. એના વિના અમારા જીવનના પૈડા થંભી ગયા છે. એની વાતો સાંભળવા મારા કાન તરસી રહ્યા છે. હોસ્પિટલના બેડ પર બેઠી બેઠી એની મમ્મી કલાકો સુધી એના માસૂમ ચહેરાને જોયા જ કરે છે. એની આંગળીમાં હરકત થશે એવી આશાએ એની બેન એનો હાથ પકડીને કલાકો બેસી રહે છે. વારે ઘડીએ એને જગાડવાની કોશિશ કરે છે. એનો વળતો જવાબ સાંભળવા એની સાથે અમસ્તી વાતો કરે છે. એને વર્તમાનથી વાકેફ રાખવા એની સામે મોટેથી અખબાર વાંચે છે.
ડૉક્ટર કહે છે, હિંમત ના હારશો, એક દિવસ એને હોશ જરૂર આવશે. મને પણ આશા છે કે નેન્સી એક દિવસ ઉઠશે અને કહેશે, પપ્પા જમ્યા? જ્યાં સુધી એના મોઢેથી આ વાક્ય નહીં સંભળાય ત્યાં સુધી મને શાંતિ વળવાની નથી. ઘણી વખત થાય કે ભગવાને અમારા આખાએ પરિવારને આવી અસહ્ય તકલીફ કેમ આપી હશે? અમે એવા કયા પાપ કર્યા હશે જેને લીધે અમારા જીવનમાં આવી મુશ્કેલી આવી પડી? ખેર, મને પહેલી વખત ખબર પડી કે મારું પરિવારમાં આટલી હિંમત છે. મને પહેલી વખત ખબર પડી કે મારા નાનકડા ફેમિલીમાં એકબીજા પ્રત્યે આટલી બધી લાગણી છે. ભગવાન આ બધું જાણતા હશે એટલે જ કદાચ અમારી પરીક્ષા લેતા હશે. 7મી માર્ચ પહેલા તકલીફ શું હોય એ અમારા ઘરમાં કોઈને ખબર ન હતી. બધા આનંદ ઉલ્લાસથી જીવતા હતા. હું મારા બિઝનેસમાં વ્યસ્ત રહેતો હતો. મારી વાઈફ સ્કૂલ ટીચર હતી એટલે પોતાના કામમાં મસ્ત રહેતી હતી. મારી દીકરી નેન્સી અને એની નાની બહેન એમએસ યુનિવર્સિટીમાં ભણતી હતી. નેન્સી કાયદાનો અભ્યાસ કરતી હતી. ઘરમાં બધું ઓલરાઇટ હતું, પણ 7મી માર્ચના એક ગોઝારા દિવસે વાવાઝોડાની જેમ અમારા જીવનને તહેસ નહેસ કરી નાખ્યું. વાત એવી બની કે નેન્સી રોજિંદા ક્રમ મુજબ પોતાના મોપેડ પર સવાર થઈને ન્યૂ અલકાપુરી વિસ્તારમાં ગઈ હતી, જ્યાં એક્લિપ્સ સ્પોર્ટ્સ નામની ખાનગી સંસ્થામાં એની પાર્ટ ટાઈમ નોકરી હતી. સાંજે લગભગ 7:30 વાગ્યાની આસપાસ નેન્સી નોકરી પરથી છૂટી હતી અને મોપેડ લઈને ઘરે આવવા નીકળી હતી. મોપેડ પર સવાર થઈને એ જેવી બહાર નીકળી એવી જ એક સ્પોર્ટ્સ બાઇક પૂર ઝડપે એની સામે ધસી આવી. મોટર બાઇક એટલી સ્પીડમાં હતી કે નેન્સીને બચવાનો મોકો જ ના મળ્યો. મોટર બાઇક એને જબરજસ્ત અડફેટે લીધી. કહેવાય છે કે મોટર બાઇક 100થી વધારેની સ્પીડમાં હતી. ખેર, અકસ્માત સર્જાયા બાદ નેન્સી ઉછળીને રસ્તા પર પટકાઈ. એના માથામાંથી લોહી નીકળતું હતું. એ રીતસરની કણસતી હતી. એને જોઈને આસપાસના લોકો દોડી આવ્યા. કોઈ ભલા આદમીએ 108 એમ્બ્યુલન્સ બોલાવી લીધી. લોહીલુહાણ હાલતમાં એને હોસ્પિટલમાં લઈ જવામાં આવી. ડોક્ટરોએ કહ્યું, એને સિવિયર હેડ ઇન્જરી છે, એ કોમામાં સરી પડી છે, એને હોશ આવતા વાર લાગશે. આ દિવસ પછી અમારા પરિવાર પર મુસીબતોનો પહાડ તૂટી પડ્યો છે. નેન્સી કોમામાંથી બહાર આવશે એવી આશામાં આખું અમારું પરિવાર સતત સંઘર્ષ કરી રહ્યું છે. નેન્સીની મમ્મી એની પડછાયાની જેમ સતત એની સાથે રહેશે. એની સેવા જ એના જીવનનો ધ્યેય બની ચૂક્યો છે. નેન્સીની દેખરેખ માટે એને હોસ્પિટલમાં રહેવું પડે છે, જેને લીધે એની નોકરી ખતરામાં છે. નેન્સીની દુર્ઘટના પછી મારું મન પણ બિઝનેસમાં લાગતું નથી. એક તરફ અમારી આવક ઘટી છે અને બીજી તરફ નેન્સીની સારવારનો ખર્ચો દિવસે ને દિવસે વધી રહ્યો છે.
નેન્સીની સારવાર માટે અમે લાખો રૂપિયા ખર્ચી નાખ્યા છે. મારે કહેવું ના જોઈએ, પણ અમે આર્થિક રીતે બિલકુલ પાયમાલ થઈ ચૂક્યા છે. નેન્સીની સારવાર માટે અમારી પાસે હવે પૈસા બચ્યા નથી. તેમ છતાંય અમારું મનોબળ મક્કમ છે. અમને આશા છે મારી નેન્સી કોમામાંથી પાછી જરૂર આવશે. એના ખિલખિલાટથી ઘર પાછું ગુંજી ઉઠશે. એની મોજૂદગીથી ઘરનું વાતાવરણ આનંદથી છલકાઈ જશે. એનો ચહેરો જોઈને નીકળીશ તો વેપારમાં બરકત આવશે. ખેર, નેન્સીના પિતા તુષાર બાવીશી આપણી કથળેલી અને મરી પરવારેલી સિસ્ટમનો ભોગ બન્યા છે. એમને હજી ન્યાય મળ્યો નથી. એમનો આરોપ છે કે નેન્સીના કેસમાં લક્ષ્મીપુરા પોલીસે જોઈએ એવી કાર્યવાહી કરી નથી. ન્યાયની અપેક્ષા સાથે એમણે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, ભાજપના પ્રદેશ પ્રમુખ CR Patil સહિતના મહાનુભાવોને રજૂઆત કરી છે. એટલું જ નહીં, એમણે ન્યાય મેળવવા માટે પ્રધાનમંત્રી મોદી સુધી રજૂઆત કરી છે, છતાંય પરિણામ મળ્યું નથી. એમને હવે કોઈની ઉપર ભરોસો રહ્યો નથી. તેઓ બળાપો ઠાલવતા કહે છે, માત્ર મારી નેન્સી જ નહીં પણ સાલી આખી સિસ્ટમ કોમામાં સરી પડી છે. દર્શક મિત્રો, તમને શું લાગે છે, નેન્સીને ન્યાય મળવો જોઈએ કે નહીં? તમને શું લાગે છે, શું નેન્સીના પિતાની રજૂઆત પર કોઈ કાર્યવાહી થશે કે નહીં? તમને શું લાગે છે? દર્શક મિત્રો, બાજુમાં લખેલા નંબર પર તમારા જવાબ WhatsApp કરી શકો છો. અને હા, આપનું નામ, વિસ્તાર અને શહેરનું નામ લખવાનું ભૂલતા નહીં. દર્શક મિત્રો, અમને આપના પ્રતિભાવોની પ્રતીક્ષા રહેશે, તો જલ્દી ફોન ઉઠાવો, કેમ છો ગુજરાતનો નંબર સ્ટોર કરો અને નેન્સી માટે એક સરસ મેસેજ ટાઈપ કરી દો. દર્શક મિત્રો, હવે સમય થયો છે આપના મેસેજ વાંચવાનો. તો પહેલો મેસેજ સુરતથી આવ્યો છે. સુરતના સિટી ડેપોના ટ્રાફિક ઇન્સ્પેક્ટર રાજેન્દ્રભાઈ સુરતી લખે છે, રાજકોટના અગ્નિકાંડમાં જીવ ગુમાવનારા હતભાગીઓને શ્રદ્ધાંજલિ. 2 દિવસ પહેલા અમે સુરતના એસટી ડેપોમાં પેસેન્જરો અને સી વિભાગના કર્મચારીઓ માટે અવેરનેસ પ્રોગ્રામ કર્યો હતો, જેમાં તમાકુથી થતા કેન્સર વિશે જાગૃતિ ફેલાવવામાં આવી હતી. ઉપરાંત ગરમીમાં હીટવેવથી બચવા માટે શું કરવું તેની જાણકારી આપવામાં આવી હતી. રાજેન્દ્રભાઈ લખે છે, વર્ષ 2020માં કોરોનામાં મારા દીકરાનું મૃત્યુ થયું હતું. એની યાદમાં મેં પેસેન્જરોને છાશનું વિતરણ કર્યું હતું. આભાર રાજેન્દ્રભાઈ, આપનો પ્રતિભાવ અમારા માટે મહત્વનો સાબિત થયો છે. તમારા સેવાભાવ વિશે જાણીને ઘણો આનંદ થયો છે. આવું ને આવું કામ કરતા રહો અને કેમ છો ગુજરાતને એની માહિતી મોકલતા રહો. ફરી એકવાર રાજેન્દ્રભાઈ સુરતીનો આભાર. દર્શક મિત્રો, બીજો મેસેજ અમદાવાદથી આવ્યો છે. મહેન્દ્રભાઈ રાઠોડ મેસેજમાં લખે છે, ગુજરાતમાં છેલ્લા 30 વર્ષથી ભાજપની સરકાર છે. નેતા મંત્રીની મિલીભગત અને ભ્રષ્ટાચારીઓની સાંઠગાંઠથી જ બધું ચાલી રહ્યું છે. સુરત, વડોદરા, રાજકોટ સહિતના ગુજરાતના કેટલાક શહેરો અને ગામડાઓમાં આવી કરુણ ઘટનાઓ બને છે. રાજકોટના અગ્નિકાંડમાં મૃત્યુ પામેલા દિવ્ય આત્માઓને અશ્રુભીની શ્રદ્ધાંજલિ. આભાર મહેન્દ્રભાઈ, કેમ છો ગુજરાતને મેસેજ મોકલવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આવા ને આવા મેસેજ મોકલતા રહો. મહેન્દ્રભાઈ, ફરી એકવાર આપનો આભાર.
દર્શક મિત્રો, ત્રીજો મેસેજ હિરેન વાઘેલાએ મોકલ્યો છે. હિરેનભાઈ લખે છે, કેમ છો ગુજરાતમાં આપે સરસ રીતે રાજકોટ અગ્નિકાંડનો સ્પષ્ટ રિપોર્ટ બતાવ્યો, તેવું મેં બીજી ચેનલોમાં જોયું નથી. દર વખતે રાજ્ય સરકાર આવા ભ્રષ્ટાચારીઓને છાવરે છે અને પછી એમની સામે કાર્યવાહીનું નાટક કરે છે. આભાર હિરેનભાઈ, આપનો મેસેજ અમારા માટે ખૂબ મહત્વપૂર્ણ છે. પણ હિરેનભાઈ, નેક્સ્ટ ટાઈમ મેસેજ મોકલો તો પ્લીઝ આપના રહેણાંક વિસ્તાર અને શહેરનું નામ ચોક્કસ લખજો. ફરી એકવાર હિરેનભાઈ વાઘેલાને કેમ છો ગુજરાત તરફથી અભિનંદન. દર્શક મિત્રો, ચોથો મેસેજ ચીખલીથી આવ્યો છે. ચીખલી તાલુકાના બામણવેલ ગામના કીર્તન પટેલ લખે છે, ભણતર જો પોતાની ભાષામાં હોય તો કેવું સારું. જેમ કે ડૉક્ટરના વિષયો ગુજરાતીમાં, એન્જિનિયરના વિષયો ગુજરાતીમાં હોય તો કેવું સારું. હાલમાં તો જેને અંગ્રેજી આવડે છે એ જ ડૉક્ટર, એન્જિનિયર, કલેક્ટર અથવા કમિશનર બની શકે છે. આવું ના હોય, શિક્ષણ વિભાગે મારા સજેશનને ધ્યાનમાં લેવું જોઈએ. આભાર કીર્તનભાઈ, આપનો પ્રતિભાવ અમારા માટે ઉત્સાહનું પ્રેરક બળ બની રહેશે. દર્શક મિત્રો, આવા એવા મેસેજ મોકલતા રહેશો તો અમને પણ આનંદ આવશે. ખેર દર્શક મિત્રો, બાજુમાં લખેલા નંબર પર આપના મેસેજ WhatsApp કરી શકો છો, જેમાં તમારું નામ, વિસ્તાર અને શહેરનું નામ લખવાનું ભૂલતા નહીં. દર્શક મિત્રો, હવે સમય થયો છે આજના રાશિ ભવિષ્યનો. તો શરૂ કરીએ મેષ રાશિથી. મેષ રાશિની વાત કરીએ, સતત હકારાત્મક રીતે વિચારવાનો તમારો ગુણ તમને વળતર અપાવશે, કેમ કે તમે તમારા પ્રયાસમાં સફળ થવાના છો. કોઈની મદદ લીધા વગર પણ તમે ધન કમાવી શકો છો. તમને માત્ર પોતાની જાત પર વિશ્વાસ કરવો પડશે. ઘરના મોરચે મુશ્કેલીનો ચરુ ઉકળી રહ્યો છે, આથી તમે જે બોલો છો તે અંગે સાવચેતી રાખજો. અંગત સંબંધો સંવેદનશીલ તથા મૂલ્યવાન છે. વ્યવસાયિક મિટિંગો દરમિયાન સ્પષ્ટ વક્તા અને લાગણીશીલ બનતા નહીં. તમે તમારા હોલવા પર અંકુશ નહીં મૂકો તો તમે તમારી પ્રતિષ્ઠાને સરળતાથી નુકસાન કરી શકો છો. વાત કરીશું વૃષભ રાશિની. ગુસ્સાની લહેર આજે વાદ વિવાદ તથા ઘર્ષણ ભણી દોરી જશે. ઝડપથી નાણાં કમાઈ લેવાની ઈચ્છા તમે ધરાવશો. પરિવારના સભ્ય તમારા જીવનમાં મહત્વનું સ્થાન ધરાવતા હશે. નવા વિચારો ઉત્પાદક હશે. બાકી રહી ગયેલા કાર્યોને જલ્દી ઉકેલવાના અને તમે જાણો છો કે તમારે ક્યાંકથી તો શરૂઆત કરવી જ પડશે. આથી હકારાત્મક રીતે વિચારો તથા આજથી જ પ્રયાસો કરવાનો શરૂ કરી દો. મિથુન રાશિની વાત કરીએ, આજે તમે ઉર્જાથી તરબતર હશો અને તમે કશુંક અસાધારણ કરશો. વિવિધ સ્થળેથી આર્થિક લાભ મળી રહેશે. પરિવારના સભ્યો સાથે વિતાવવા માટે તમને ખાસો સમય મળશે. સાવધાનીપૂર્વક પગલાં લેવાનો દિવસ. આથી જ્યાં સુધી તમને વિશ્વાસ ન બેસે કે તમારા વિચારો નિષ્ફળ નહીં જાય ત્યાં સુધી તેમને રજૂ ન કરતા. આજે ફ્રી સમયનો સાચો ઉપયોગ કરવા માટે તમે પોતાના જૂના મિત્રોને મળવાનો પ્લાન બનાવી શકો છો.
કર્ક રાશિની વાત કરીએ, તમે તમારા હકારાત્મક અભિગમ તથા આત્મવિશ્વાસ દ્વારા તમારી આસપાસના લોકોને પ્રભાવિત કરો એવી શક્યતા છે. તમારા પરિવારને યોગ્ય સમય આપો. તેમને અનુભૂતિ થવા દો કે તમને તેમની પરવા છે. તેમની સાથે ગુણવત્તાસભર સમય વિતાવો. તેમને ફરિયાદ કરવાની કોઈ તક ન આપો. સમયની નાજુકતાને સમજીને આજે તમે બધાથી અંતર રાખીને એકાંતમાં સમય પસાર કરવાનું પસંદ કરશો. આવું કરવું તમારા માટે ફાયદાકારક પણ છે. સિંહ રાશિની વાત કરીએ, ભૂતકાળનો ખરાબ નિર્ણય આજે હતાશા તથા માનસિક અશાંતિ તરફ દોરી જશે. તમે જાણે રજડી પડ્યા હોવ એવું લાગશે અને આગળ શું કરવું તેની દિગ્રામાં પડી જશો. અન્યો પાસેથી મદદ લેશો. અન્યો પર વધુ પડતો ખર્ચ કરશો એવી શક્યતા છે. બાળકો તથા તમારાથી ઓછો અનુભવ ધરાવતા લોકો સાથે તમારે ધીરજથી કામ લેવું પડશે. તમારું ચુંબકીય બહિર્મુખી વ્યક્તિત્વ દિલો પર રાજ કરશે. કન્યા રાશિ, આજે તમારામાં ઉર્જાની વિપુલતા હશે, પણ કામનું દબાણ બેચેન કરી નાખે એવું જણાય. તમે જો થોડા વધુ નાણાં મેળવવા માર્ગ શોધી રહ્યા હો તો સુરક્ષિત આર્થિક યોજનાઓમાં રોકાણ કરો. તમે જ્યારે જૂથમાં હો ત્યારે તમે શું બોલો છો તેના પર ધ્યાન આપો. તમારી આવેશપૂર્ણ ટિપ્પણી માટે તમારી ભારે ટીકા થઈ શકે છે. આ રાશિના વેપારીઓને તેમના ભાગીદારો પર નજર રાખવી હશે, કેમ કે તે તમને નુકસાન પહોંચાડી શકે છે. તુલા રાશિ, તમારા પરિવાર સાથે વધુ સમય વિતાવી એકલાપણાની લાગણીથી મુક્ત થાઓ. મોટી યોજનાઓ તથા વિચારો ધરાવતી વ્યક્તિ તમારું ધ્યાન આકર્ષિત કરશે. રોકાણ કરતા પહેલા એ વ્યક્તિની વિશ્વસનીયતા તથા સત્યતા ચકાસી લેજો. વ્યવસાયિક મોરચે જવાબદારીમાં વધારો થવાની શક્યતા છે. તમારું વ્યક્તિત્વ એવું છે કે તમે વધારે લોકોને મળવાથી પરેશાન થઈ જાઓ છો અને પછી તમારા માટે સમય શોધવાનો પ્રયાસ શરૂ કરો છો. તેથી આજનો દિવસ તમારા માટે ઉત્તમ દિવસ બની રહ્યો છે. આજે તમને તમારા માટે પૂરતો સમય મળશે. કામના સ્થળે વખાણ થાય એવી શક્યતા છે. વૃશ્ચિક રાશિ, એવો દિવસ જ્યારે તમે આરામ કરી શકશો. મિત્રો સાથે સાંજે મોજ મજા માટે તથા રજાઓના આયોજન માટે સારી રહેશે. કામમાં ધીમી પ્રગતિ નાનકડું ટેન્શન લાવશે. આજે તમારી પાસે ફ્રી સમય હશે અને તમે આ સમયનો ઉપયોગ ધ્યાન યોગ કરવા માટે કરી શકો છો. આજે તમને માનસિક શાંતિનો અનુભવ થશે. આજે તમારું લગ્ન જીવન મસ્તી, આનંદ અને અત્યંત શાંતિનો અનુભવ કરાવનારું ઠરશે. ધન રાશિ, ખુલ્લામાં પડ્યું હોય એવું ખાણું ખાતા નહીં, કેમ કે તેનાથી તમે માંદા પડી શકો છો. જે લોકો પરિણીત છે તે લોકોને આજે પોતાના બાળકો પર ઘણું બધું ધન ખર્ચ કરવું પડી શકે છે. પારિવારિક જવાબદારી વધશે, તમારા મગજ પર તાણ વધશે. આજે કામના સ્થળે તમે કશું ખરેખર અદ્ભુત કરશો. ઝળહળતો અને ખડખડાટ હાસ્યથી ભરેલો દિવસ, જ્યારે મોટાભાગની ઘટનાઓ તમારી ધારણા મુજબ આકાર લેશે. તમારા અને તમારા જીવનસાથી વચ્ચે ચોક્કસ જ વિશ્વાસનો અભાવ સર્જાશે.
મકર રાશિની વાત કરીએ, માત્ર તમે જ જાણો છો કે તમને શું જોઈએ છે. આથી દ્રઢ અને નિડર બનો અને ઝડપી નિર્ણય લો અને પરિણામો સાથે જીવવાની તૈયારી રાખો. આ રાશિના અમુક લોકોને ભૂમિ સંબંધિત બાબતોમાં ધન ખર્ચ કરવું પડી શકે છે. નાના ભાઈ કે બહેન તમારી મદદ માંગી શકે છે. તમારામાં ઘણું બધું પ્રાપ્ત કરવાની ક્ષમતા છે, આથી તમારી સામે આવતી તકોની પાછળ લાગો. કુંભ રાશિ, થોડુંક ટેન્શન તથા કેટલાક મતભેદો તમને અજંપ તથા બેચેન કરી મૂકશે. બીજા દિવસની સરખામણીમાં આજનો દિવસ સારું રહેશે અને પર્યાપ્ત ધનની પ્રાપ્તિ થશે. પરિવારના સભ્યોની જરૂરિયાતોને પ્રાથમિકતા આપજો. તેમના સુખ દુઃખમાં સહભાગી થાઓ, જેથી તેમને અનુભૂતિ થાય કે તમને તેમની પરવા છે. તમારી કારકિર્દીની શક્યતાઓને વધારવા માટે તમારી વ્યવસાયિક શક્તિનો ઉપયોગ કરો. તમારી પ્રવૃત્તિઓના ક્ષેત્રમાં તમને અમર્યાદિત સફળતા મળવાની શક્યતા છે. અંતે વાત કરીશું મીન રાશિની. વધુ પડતો ઉત્સાહ તથા ધમાકેદાર જુસ્સો તમારા ચેતાતંત્રને અસર કરી શકે છે. આ બાબત ટાળવા માટે તમારી લાગણીઓ પર અંકુશ મૂકો. તમામ જવાબદારીઓ તથા આર્થિક વ્યવહારો સાવચેતીપૂર્વક પાર પાડવા. તમારા પ્રિય પાત્ર સાથે દલીલો સર્જી શકે એવા વિવાદાસ્પદ મુદ્દાઓને છેડવાનું ટાળવું જોઈએ. આ રાશિના વિદ્યાર્થીઓને આજે અધ્યયનમાં ધ્યાન કેન્દ્રિત કરવામાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આજે તમે મિત્રના વર્તુળમાં તમારો કિંમતી સમય બગાડી શકો છો. તો આજના માટે બસ આટલું જ. આપના દોસ્ત હિતેશને રજા આપશો. નમસ્કાર. અને હા, બાજુમાં લખેલા નંબર પર આપનો મેસેજ WhatsApp કરી શકો છો. આપના પ્રતિભાવોની પ્રતીક્ષા રહેશે. મિત્રો, મેસેજની સાથે સાથે આપનું નામ, વિસ્તાર અને શહેરનું નામ અચૂક જણાવજો. મિત્રો, ફરી મળીશું. ધન્યવાદ. દર્શક મિત્રો, આ કેમ છો ગુજરાત કાર્યક્રમ તમે લોકલ ગુજરાતી ચેનલ G One News પર SSDM set of બોક્સની ચેનલ નંબર 580 પર રોજ બપોરે 12 વાગે અને સાંજે 7 વાગે રિપીટ જોઈ શકશો. અસ્તુ.